અરે કમલેશભાઈ, સાંભળો, આ વિટાવેક્સ પાવર શું ચીજ છે? જિગ્નેશભાઈ, આ વિટાવેક્સ પાવર એકદમ કડક છે. ફક્ત નામ વાળું નહીં, અસલી કામ વાળું છે. આ ધાનુકા એગ્રીટેક કંપનીનું એકદમ પાવર પેક્ડ અંત પ્રવાહી ફૂગનાશક છે. અરે કમલેશભાઈ, આ તો બહુ જ સરસ છે, પણ એનો ઉપયોગ કેવી રીતે કરવાનો એ તો કહો. ભાઈ, સરળ છે. વિટાવેક્સ પાવર બીજોની સારવાર કરીને બીજને ઝડપથી અંકુરિત કરે છે અને પછી છોડોનો વિકાસ પણ એકદમ ધન બને છે. અંકુરિત? ઘન? સમજાયું નહીં કમલેશભાઈ, સમજાયું તે કહો. વિટાવેક્સ પાવર સાથે બીજોની સારવાર કરવાથી બીજ પણ ઝડપથી અંકુરિત થાય છે અને અંકુરનો વિકાસ સમાન રૂપે થાય છે. તે છોડના વિકાસમાં પણ મદદ કરે છે. તેથી જેમ દરેક બાળક માટે પોલિયોનું ટીકું, તેમ દરેક બીજ માટે વિટાવેક્સનું ટીકું. સાચી વાત કહી હો ભાઈ, પણ આ સારવાર કરવી કેવી રીતે? ભાઈ, કોઈ પણ પાકની વાવણી પહેલા વિટાવેક્સ પાવરથી 2થી 3 ગ્રામ પ્રતિ કિલો બીજના હિસાબે મિશ્રિત કરીને પ્લાસ્ટિકની ચાદરમાં 2થી 3 મિનિટ સુધી હલાવો. આનાથી વિટાવેક્સ પાવર બધા જ બીજોમાં સરખી રીતે ફેલાઈ જશે. વાહ કમલેશભાઈ વાહ, ચકાચક પ્રોડક્ટ છે. પરંતુ તમને તેના વિશે ખબર કેવી રીતે પડી? અરે ભાઈ, ધાનુકા કંપનીના પેજને તેમના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટથી ફોલો કરવાનું અને તેમના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું. આ લો, હમણાં જ કરીએ.